અમારે તો ત્યાં રાજકોટ પડાક્યા ફોડે. આવડે હે? હાથમાં ન ફૂટે જોઈએ.
આ તો મોટા તમે હાથમાં ફોડતા.
હા, ઠેક લ્યો, મારા દીકરા કે છોટા છોટા બોમ્બ તમે હાથમાં ફોડતા. આ પરજા હતા ને. જગતોય નથી ઈદ કઈ.
આમ કરતા ઓલા
તે શીખવાડું.
બીડી બોલ.
હા ભાઈ, બીડી બોમ્બ મને. હા હા, સુનિલભાઈ આવો આવો ભાઈ આવો. અમારે લાઈવમાં હાર્દિક હાર્દિક ભીંડામાં સ્વાગત છે. એટલે કેદી દેવાનું વેકેશન પડે છોકરી? હા, છોકરો પડે છે, પડે ને છે ને હરખાઈ જોયું લસણિયા શું કહેવાય એને?
પોપો.
Pop pop ફોડો ફોડો. હા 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 હા.
ઓલા હારા કેતા.
ભીંડાની ડોલ ખાલી કરી નાખી. હજી અડધો ઉતર્યો, અડધો બાકી. આન કરતા આપણે વાવી ધાણી ધાણા ને ભારી થઈ ગઈ, હવે ભારી બાંધવી જોઈએ. આ બાજુ આપણે ધાર વાવેલી છે, આ બાજુ ભીંડો છે, આ બાજુ ધાણા વાવ્યા. એક ઓલા શેઠે ભારી થઈ ગઈ છે. સુખનો સૂરજ માથે આવ્યો, તાપ બીજી ભાઈ. જે આપણે ભીંડામાં દવા છાંટવાના તમે લાઈવ કરશું. અત્યારમાં ચાલો પરસેવો હોય ગયો.
બધા આમાં ને આમાં ફૂટી ગયા છે.
બસ ને
હિસાબ રાખ્યા.
એમ ને. લે, તમે ભીંડો ઉતારવા આવી છો? હાલો પોટકી આવ્યો હવે. બે જ મિનિટ મિત્રો, એક પોટકી આપણે બાંધી આવે.
હવે નથી તારવાનો.
અરે ઉતારવાનું બટા યાર તો બાકી મારા ગગા.
બંધ ગોદી આપણા હાથમાં.
તમારી દુકાનેથી.
સુખનો સૂરજ ઉગ્યો ને, જોવા દે, તાપ પડે. આટ તને ટાંટી બોલાવો મારો દીકરો તને. દેશી લુક ભાઈ, કઈ ઘટે જ નહીં. જોઈ મખમલની મોજડી. અને કયું ઝાડવું કહેવાય કોમેન્ટ કરજો આપણે. જોઈ લો ઝાડવું કહેવાય. આવા પાન છે, જોઈ લીજો કયું ઝાડવું કહેવાય. થાય ને ફોકસ એક નંબર કેમેરા જોવો તો.
આંબલી.
આંબલી નો કહેવાય છોકરીઓ.
સળગાય ને.
વગાવાય ને.
ક્યાં?
વાહ, આપણે આમ તો સિંગુ જોવો છે ને એક નંબર. ઉતારવા માંડવી લાઈવ આવે તે કઈ ઉતરાવા નહીં આવે, આપણે જ ઉતારવા પડશે. લાઈવ આવે તો કોમેન્ટ કરશે. આ સુનિલભાઈ ડેરવા આવ્યો કેદી આવે ભીંડા માટું મારવા. ક્યાંય ગયા વીએ ગયા લાગે. આમ આમ સોટર રાજા ઉતારે ભીંડો જોઈ લો. બાકરતા તમે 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 ઉતારે હે ને. આ બાજુ હું ચાલુ કરી દીધું. મારે નેટવર્ક ઇસ્યુ બહુ છે ગામડામાં. મોદી કાકા બોલે, મોદી કાકા આવો કાંઈક ટાવરને થાંભલા નાખવા સારું બધી.
ચાલો, તડકો લાગે. હા, અત્યારમાં થકાઈ ગયું. કરીને તાલ ઢીલા થઈ જાય મિત્રો, કેમ કે ભીંડો છે, ભીંડો કડે તે ને ઠકોડે તે બે કામ કરે. આપણે કેમ ખીજવણીની ગવેડ આવે, એની કોડે ભીંડાની ગવેડ આવે. ટને ને ને ટને ને એની કોડે વાંકા વાંકા જ ઉતારવું પડે. કરીને તાર થઈ જાય ઢીલા. બે સાલ ને કા પછી કરીને તાર ઢીલા થઈ ગયા હોય તો ઉતારવો જ પડે. હા, એ પણ હા, કાલે સવારે કમ્પ્લીટ થઈ જાય. કેમ કે એક દી નહીં એક દી ઉતારવાનો, નહીં ન ઉતારવાનું હોય આને.
ભીંડાનું શાક કોને કોને ભાવે, કોમેન્ટ કરો. હા, આપણે ગાડીઓના માસડાને એવું બનાવ્યું હોય તો દુકાન છે આપણે. તમારે કોઈ બનાવવો હોય તો આપણે ઓલામાં કોન્ટેક કરવો, નંબર આપેલા જ છે. ગાડીઓના કઠોડા, પિકઅપના, ટાટાનું કંઈ કામકાજ કરવું હોય તો એવું બધું આપણે કરવી. રાજ ચામુંડા વેલ્ડીંગ વાળા, તાજ પર. નવું નાખ દે, એવું ન હાલે. હા, ગુજરાતી યુટ્યુબ યુટ્યુબ કિયા. હા, ગમે એના ફોન કાઢીને બેઠા જ હોય. હે ડોશી, હવે કાઢ નાખી. હે નયન, તારે જવું હે? જાને એમ કે છે પરજા તારી જો.
એક હાથમાં ફોન, આને કાંઈક કે ફોન ઓછો જોવે.
ઠેક લે, સડાય તું હજી બાકી રહી ગઈ. હા, તો ઘરે આવવું પડશે. ઢગલી બગલી નો થાય હો.
હા, બાય બાય. એ બાય, મેં ડોલ ખાલી કરી વાળી, હું પાણી પીતો હું. ઓલો ભાવલો હું કાંક જેસીબી મથે. હા, કરે મારા ભાઈ તો જેસીબી મથે. હા, લે લે, જેસીબી વાળા જો જેસીબી મથે. એ કોઈ નથી એ વાળા.
કોણ છે? હે યુટ્યુબ ને
ગોલી મારીને
એ આમ જો બધું કાપી નાખ્યું.
ઉંદરડા આવે ને.
ખીલકુડી.
ખીલકોડી.
એમાં આ સાવ બંધ કરી દીધું ત્યાંથી.
બસ ને.
તેમ કે ટેપ બીજું લઈ આવો, આમાં ટેપમાં વાંધો થઈ ગયો.